સાથે આદિવાસી નેતા પણ છે, તેમની સાથે વાત કરી. આપને શું કહેવું છે કે chaitar vasavaને લોકસભાના ઉમેદવાર તરીકે આજે અનાઉન્સ કરી દીધા, આદિવાસી સમાજ કેટલો સાથ સહકાર આપે?
અમારો સમાજ આજેથી ને પહેલેથી જ કહેવાય કહેતા આવ્યા છે, આ કેસ જે કર્યા છે એ તદ્દન ખોટો છે, ઉપજાવી કાઢેલો છે અને આખું સમાજ chaitar vasava સાહેબ જોડે છે. આજેથી રણપુકો જોઈ લીધો તમે, કેટલી જનમેદની, સહયોગ કેટલા એવા જ બહુ મોટો સમાજ છે. હું હંમેશા કહેતો આવ્યો છું, આપના માધ્યમથી પણ મેં અગાઉ કીધું છે કે સમાજ બહુ મોટો છે. આ chaitar vasava પર કેસ નહીં કર્યો, આ આદિવાસી સમાજ પર આ કેસીસ થયો છે અને ભાજપે બનાવી કાઢેલો, ઉપજાવી કાઢેલો આ ખોટો કેસ છે.
બિલકુલ ઉપજાવી કાઢેલો ખોટો, પણ હવે લોકસભા માટે કેન્ડિડેટ અનાઉન્સ કરી દીધા છે એટલે આદિવાસી સમાજ લાગી પડશે એમને જીતાડવા.
બિલકુલ, અમે ત્રણ દિવસ પછી અમે લાગી જઈએ છીએ. તમામ અમારા જે ટીમો બનાવી છે લોકસભાની એ પોત પોતાના વિધાનસભામાં લાગી જશે અને ચોક્કસ ભાજપે ફરી આ આ લોકસભા જીતવી હોય ને, જે છવ્વીસની વાત કરે છે, આ સીટ જીતવા માટે ભાજપે જન્મ લેવો પડશે. અમે આ સીટ સો ટકા અમે આજથી જીતેલા જ છે.
બિલકુલ સીટ જીતેલા છે તેવું કહી રહ્યા છે.